આયોજન કરાયું છે આમ તો ગઈકાલથી અત્યાર સુધી બાવીસોથી વધુ સ્ટીલની બોટલનું વિતરણ કરવામાં આવ્યું અને હજુ પણ વધુ સ્ટીલની બોટલ વિતરણ કરવામાં આવશે તો લોકો પણ પ્લાસ્ટિક મુક્ત રહે અને ગંદકી ન કરે તે હેતુને ધ્યાનમાં રાખી આ આયોજન કરાયું છે તેમાં સ્થાનિક કંપની સહિત ગુજરાત પોલીસ અને કંટ્રોલ બોર્ડ પણ જોડાયું એવા રાજકમલસિંહ પરમાર ભારતની અસ્મિતા સાબરકાંઠા નમસ્કાર ભાદરવી પૂનમ મહામેળો અંબાજી પદયાત્રા બે હજાર પચીસનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે તો આ જ પ્રસંગે ખૂબ જ પ્લાસ્ટિક વેસ્ટ પણ માર્ગમાં ઉત્પન્ન થતો હોય છે તો જે આપણા માનનીય વડાપ્રધાનશ્રીનું જે સપનું છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક ભારત એને સાકાર કરવા જીપીસીબી દ્વારા અહીંયાના આ વિસ્તારના અગ્રણી ઉદ્યોગપતિઓ સાથે કોલેબોરેશનમાં સીએસઆર એક્ટિવિટી અંતર્ગત આ રિવર્સ વેન્ડિંગ મશીનનું આજથી પ્રારંભ કરેલ છે જેમાં કોઈ પણ શ્રદ્ધાળુ જો પાંચ પ્લાસ્ટિકની બોટલ આ રિવર્સ વેન્ડિંગ મશીનમાં નાખશે તો તેઓને એક પ્લાસ્ટિકની બોટલની જગ્યાએ એક સ્ટીલની બોટલ મળશે આ નમસ્કાર હું ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સાથે સહભાગી થઈને અમારો મૂળ ઉદ્દેશ્ય એવું છે કે આ પ્લાસ્ટિકને કંટ્રોલ કરવું છે અને અહીંયા જે પદયાત્રીઓ છે પદયાત્રીઓને તમામને પાંચ પ્લાસ્ટિકની બોટલ લઈને એમને એક સ્ટીલની બોટલ આપવાનું એનો પર્પઝ એ છે કે પ્લાસ્ટિક મુક્ત રહે અને પ્લાસ્ટિકથી કઈ રીતે બચી શકાય તેવો મેસેજ એક આપવાનો છે અને અહીંયા લોકલ ગામના લોકો યાત્રીઓ બધાનો સહભાગી બનીને અને અમે પોલ્યુશનને આ સારા કાર્યમાં સહભાગી બનીને એવું મદદ કરવાનો પ્રયાસ કરીએ છીએ બીજી વસ્તુ છે કે એવું નથી કે પદયાત્રી માટે જ આ વસ્તુ છે કોઈ પણ વ્યક્તિ અગર પાંચ પ્લાસ્ટિકની બોટલ લઈને આવશે તો એને અમે આ સ્ટીલની બોટલ ફ્રીમાં આપીશું આલો કાર્ય ગુજરાત અંબુજા એક્સપોર્ટ લિમિટેડ